કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. સ્પર્ધાત્મક પરીક્ષામાં કન્ફ્યુઝ કરે એવા ત્રણ ફ્રેઝ છે, હેન્ડ ઇન, હેન્ડ આઉટ અને હેન્ડ ઓવર. તો આજે તે ત્રણેય વચ્ચેનો ભેદ શું છે તે આ વિડીયોમાં આપણે સમજીશું. ત્રણ શબ્દ આવેલા છે, Handed in, Handed out અને ત્રીજું છે Handed over. આ ત્રણેયનું ગુજરાતી તો આપણે એક વસ્તુ સોંપવાની હોય, પૂરું કરવાની હોય, કોઈને આપવાની હોય એવું ગુજરાતી અર્થ થાય છે. તો પહેલું છે handed in. This phrase is used when you submit something that you are supposed to give to the to someone, like a teacher or your boss. કે હેન્ડેડ ઇન એટલે કે એ વસ્તુ કે જે તમારે કોઈ પણ વ્યક્તિને આપવાની હોય અથવા પૂરું કરવાની હોય ત્યારે હેન્ડેડ ઇન થાય છે. દાખલા તરીકે તમારા શિક્ષકને અથવા તમારા બોસને કોઈ પણ તમને કાર્ય શિક્ષકે આપ્યું, હોમવર્ક આપ્યું હોય, પાકી નોટ પૂરી કરવાની હોય, તો વિદ્યાર્થીએ દાખલા તરીકે the student handed in his homework to the teacher. દાખલા તરીકે એક્ઝામ્પલ છે, I handed in my homework before the deadline. કે સમય પૂરો થઈ જાય એ પહેલા મેં મારું હોમવર્ક કર્યું એ પૂરી પૂરું કરી દીધું એટલે સોંપી દીધું અથવા સબમિટ કરી દીધું. તો અહીંયા શું વપરાય છે? Handed in. બીજું છે she handed in her resignation letter this morning. કે તેણે આજ સવારમાં જ તેનો જે રાજીનામાનો પત્ર છે એ સોંપી દીધો, આપી દીધો. ત્યાં શું વપરાય છે? Handed in. કે જ્યારે તમારે કોઈ વસ્તુ સબમિટ કરવાની હોય, કોઈ વ્યક્તિને આપવાની હોય ત્યારે હેન્ડેડ ઇન આવે છે. પછી બીજું છે handed out. This phrase is all about distribution, giving items to the many people, often one by one. આ વસ્તુ કેવી છે કે જ્યારે તમારે સોંપવાનું હોય, આપવાનું હોય, એક પછી એક ઘણા બધા લોકો હોય એની વચ્ચે વહેંચણી કરવાની હોય ત્યારે આપણે હેન્ડેડ આઉટ કહીએ છીએ. દાખલા તરીકે આપણી પાસે ઘણા બધા આઈટમ છે અથવા ફ્રૂટ છે. ફ્રૂટ આપણે વારાફરતી એક વિદ્યાર્થી, બીજો, ત્રીજો, ચોથો એ બધાને આપતા હોય, સોંપતા હોય, આપવું હોય ત્યારે એને હેન્ડેડ આઉટ કહેવાય છે. દાખલા તરીકે એક્ઝામ્પલ તરીકે the teacher handed out the exam papers to the class.
કે શિક્ષકે જ એક્ઝામના જે પ્રશ્નપત્ર હતા એ વારાફરતી ક્લાસમાં વહેંચણી કરી દીધા, સોંપી દીધા, ત્યારે Handed out સોંપવું, વહેંચણી કરવી. Handed in એટલે વહેંચણી કરવી, આપી દેવું, સોંપી દેવું, એની વાત કરે કે this phrase is all about distribution. Distribution એટલે વહેંચણી કરવી, giving item to many people એટલે ઘણા બધા વ્યક્તિને એક આઈટમ હોય, એક વસ્તુ હોય, ઘણા બધા વ્યક્તિને આપવાની હોય, ઓફન વન બાય, સામાન્ય રીતે એક પછી એક, ત્યારે Handed out શબ્દનો ફ્રેઝ છે એનો ઉપયોગ થાય છે. બીજું ઉદાહરણ છે કે એટ the event એટલે કોઈ પ્રસંગમાં, કોઈ કાર્યક્રમમાં, વોલેન્ટિયર્સ, વોલેન્ટિયર્સ એટલે સ્વયંસેવકો, handed out free water bottle to everyone, કે કાર્યક્રમ હતો, વોલેન્ટિયર એટલે જે સ્વયંસેવકો જે સેવા આપતા હોય એ બધા, Handed out ફ્રી એટલે મફતમાં, વોટર બોટલ ટુ એવરીવન, કે દરેક વ્યક્તિ જે કાર્યક્રમમાં જોડાયેલી છે એને મફતમાં પાણીની બોટલ આપતા હતા, સોંપતા હતા, વહેંચણી કરતા હતા. વારા પરથી એક પછી એક આપવાની હોય ત્યારે કયું ફ્રેઝ વપરાય છે હંમેશા? Handed out. Handed તમે સમજી ગયા, Handed out સમજી ગયા. હવે ત્રીજું છે હેન્ડ ઓવર. Handed over. હવે Handed out એટલે શું છે? This one means to transfer control or possession of something to someone else, and it it often has a more formal or official tone. કે તમારે તમારી પાસે કોઈ કંટ્રોલ હોય, દાખલા તરીકે કોઈ વ્યક્તિ એક વસ્તુનો ચાર્જ હોય, દાખલા તરીકે નોકરીમાં પ્રિન્સિપાલ હોય, મોટા કલેક્ટર હોય, તમારી પાસે કોઈ વસ્તુનો ચાર્જ હોય, તમારી પાસે કોઈ વસ્તુનો હવાલો હોય, અથવા તમે દાખલા તરીકે કોઈ ઘરની માલિકી તમારી પાસે હોય, તો એ વસ્તુ તમે ઓફિશિયલ રીતે બીજા કોઈને સોંપતા હોય, બીજા કોઈને ઓપતા આપતા હોય, અને આ વસ્તુ કેવી છે? ફોર્મલ અને ઓફિશિયલ રીતે તમે આપતા હોય ત્યારે હેન્ડ ઓવર આવે છે. Handed over. દાખલા તરીકે તમે કોઈ કંપની છે, કંપનીના માલિક છો, ત્યાં ચાર્જ તમારી પાસે છે, પણ તમે પછી સાચો કોઈ માલિક આવી જાય તો એને તમે આખી કંપની આપી દો છો, એને સોંપી દો છો, ત્યારે Handed over શબ્દ આવે છે. દાખલે this one means to transfer control or possession of something to someone else, and it often has a more formal and official tone. ત્યારે દાખલા તરીકે આપણે શું કહીએ છીએ? ઓફિશિયલ રીતે દાખલા તરીકે the principal અથવા the teacher handed over handed over the charge to the Principal. કે આપણે ખબર છે કે શાળામાં કે જ્યારે કાયદેસરના આચાર્ય ન આવે ત્યારે કોઈ શિક્ષક હોય, શિક્ષક પાસે શાળાના આચાર્ય તરીકેનો ચાર્જ હોય. પણ જ્યારે સરકાર ભરતી કરે તો કોઈ એવી વ્યક્તિ આવે છે આચાર્ય હોય, તો એને જે હેન્ડેડ ઓવર કરવો પડે, એને જ આખી જે નિશાળનો જે હવાલો હોય ઓફિશિયલ તરીકે લેટર કરીને એને સોંપી દેવાનો હોય, ત્યારે હંમેશા શું આવે છે? Handed over. Handed over, handed in અને Handed out. Handed over આપણે સમજી ગયા. હેન્ડેડ ઓવર એટલે શું? કે તમારી પાસે કાયદેસર પરિપત્ર મુજબ ઓફિશિયલ તમારી પાસે ચાર્જ હોય, કોઈ હવાલો હોય, એ તમારે બીજા વ્યક્તિને સોંપવાનો હોય ત્યારે હેન્ડેડ ઓવર આવે. હેન્ડેડ ઇન એટલે શું થાય છે? કે હેન્ડેડ ઇન એટલે કે તમારે કોઈ ડેડલાઇન હોય, કોઈ સમય હોય કે આ સમયમાં તમારે આ વસ્તુ સબમિટ કરી દેવાની છે, સોંપી દેવાની છે, તો એ ત્યારે હેન્ડેડ ઇન. દાખલા તરીકે વિદ્યાર્થીએ ને કોઈ પ્રોજેક્ટ સબમિટ કરવાનો તો બે તારીખ આવી તો બે તારીખ પહેલા વિદ્યાર્થી એનો પ્રોજેક્ટ સબમિટ કરી દેવાનો, સોંપી દેવાનો શિક્ષક, ત્યારે હેન્ડેડ ઇન. Handed out એટલે શું? સોંપવું, વહેંચવું એ જ થાય, પણ વારા પરથી ઘણા બધા વિદ્યાર્થીઓને આપવાનું ત્યારે આવે છે. દાખલા તરીકે શિક્ષકે પ્રશ્નપત્ર ક્લાસમાં વિદ્યાર્થીઓને એક પછી એક સોંપી દીધા, આપી દીધા, વહેંચી દીધા, ત્યારે શું આવે છે? Handed out. તો ત્રણેય જે ફ્રેઝ છે કન્ફ્યુઝ કરે છે, તો આને સમજી લેજો. Thank you very much.